જુનાગઢ નજીકના ડુંગરપુર ગામે તારીખ બાવીસ મે બુધવારના રોજ બાવળિયા પરિવાર દ્વારા ભવ્ય મામાદેવના માંડવાનું આયોજન. આ મામાદેવના માંડવામાં પ્રખ્યાત રાવળદેવ ધર્મેશ રાવળ આવતા હોય ત્યારે બાવળિયા પરિવાર દ્વારા મામાદેવના માંડવામાં સર્વ ધર્મપ્રેમી જનતાને સહપરિવાર સાથે પ્રસાદી અને મામાદેવના માંડવાનો લાભ લેવા બાવળિયા પરિવાર દ્વારા અપીલ કરવામાં આવે છે. જુનાગઢ નજીકના ડુંગરપુર ગામે તારીખ બાવીસ મે બુધવારના રોજ બેંક ઓફ ઇન્ડિયાની પાછળના ગ્રાઉન્ડમાં બાવળિયા પરિવાર દ્વારા ભવ્ય મામા સરકારનો નવરંગો માંડવાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પ્રખ્યાત ડાકલાની રમઝટ કરનાર ધર્મેશ રાવળ આવતા હોય ત્યારે સર્વ ધર્મપ્રેમી જનતાને સહપરિવાર સાથે પ્રસાદી લેવા તેમજ મામા સરકારના માંડવાનો લાભ લેવા બાવળિયા પરિવાર દ્વારા અપીલ કરવામાં આવે છે.
આવતીકાલે બાવીસ તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ બાવળિયા પરિવારના આંગણે મામાદેવનો નવરંગો માંડવો રાખેલ છે તથા ભાઈઓ તથા બહેનોને, સર્વ ભાઈઓને પ્રસાદ લેવા માંડવાનું આયોજિત કરવામાં આવેલ છે, તો સર્વને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. આપણે સ્થળ રાખેલ છે બેંક ઓફ ઇન્ડિયાની બાજુમાં, એની પાછળ સુભાષનગર બે, ડુંગરપુર ગામે તથા કલાકાર ધર્મેશ રાવળજી પધાર્યા છે, તો સર્વ ભાઈઓ તથા બહેનોને ભાવભર્યું આમંત્રણ છે.
ઓકે.
બાવળિયા પરિવાર તરફથી મામાદેવના માંડવામાં સર્વ જનતા પ્રેમીને ભાવભર્યું આમંત્રણ.